તેરમી ઓગસ્ટ બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં જે ખોટે રસ્તે ચડી ગયા છે તેમનું જાહેરમાં અપમાન કરવાને બદલે ખાનગીમાં સમજાવી એને સુધારવાનો માર્ગ બતાવ્યો છે. જે સુધરવા તૈયાર નથી એને શિક્ષા કરવાની પણ કોઈ ફેર પડતો નથી. હું જ્યારે કોઈ ભૂલ કરું અને મારી ભૂલ તરફ કોઈ અંગુલી નિર્દેશ કરે તો મારો પ્રતિસાદ કેવો હોય છે? હું ભૂલ સુધારું છું કે પ્રતિકાર કરું છું? મારે મારા ભાઈને કંઈક કહેવાનું હોય તો હું કેવી રીતે કહું છું? હું જાહેરમાં તેનું અપમાન થાય એવું વર્તન તો નથી કરતો કે નથી કરતી ને? બદલો લેવાના કે બદનામી કરવાના આશ્રયથી તો હું ભૂલ નથી બતાવતો કે બતાવતી ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.